શિયાળામાં ત્વચા સુકાઈ જવાની સમસ્યા વધુ પ્રમાણમાં જોવા મળે છે, ત્યારે મોટાભાગના લોકો કેમિકલયુક્ત લોશન જેવી વસ્તુઓનો ઉપયોગ કરે છે. જો કે આયુર્વેદિક દ્રષ્ટિએ તમને જણાવીએ કે શિયાળામાં ડ્રાયનેસ સમસ્યા કેવી રીતે થાય છે અને તેનો ઉપાય શું છે. આ પ્રશ્નના જવાબ માટે અમારી ટીમ સોલા સિવિલ હોસ્પિટલના આયુર્વેદિક વિભાગ પાસે પહોંચી હતી. ત્યાં ડોક્ટરે જણાવ્યું કે
શિયાળામાં મોસ્ટલી આપણે જોઈએ છે ડ્રાયનેસ skin માં વધતી હોય છે, ચામડી ફાટી જવી, લેડીઝમાં ખાસ પગની પાનીમાં ફાટી જવી, એ રીતના તકલીફ થતી હોય છે. ડ્રાયનેસના લીધે ઇચિંગ એટલે ખંજવાળ આવવી, આ પ્રકારના રોગો થતા હોય છે. એનું મુખ્ય કારણ આયુર્વેદ પ્રમાણે જોઈએ તો અત્યારે શિયાળામાં ઠંડીની ઋતુમાં આયુર્વેદ પ્રમાણે વાયુ વધે છે અને વાયુના લીધે શરીરમાં ડ્રાયનેસ વધે છે.
તમે ત્વચા સુકાઈ જવાનું કારણ તો જાણ્યું, પરંતુ તેની કાળજી લેવા માટે કયા પ્રકારના ખોરાક ખાવા જોઈએ, સાથે ત્વચાની જાળવણી કઈ રીતે રાખવી તેના વિશે પણ એક્સપર્ટે જણાવ્યું હતું. તમે પણ ઠંડીની સિઝનમાં ડોક્ટરના જણાવ્યા અનુસાર કાળજી રાખશો તો ચોક્કસથી સૂકી ત્વચા સામે રક્ષણ મેળવી શકશો.
અત્યારે આ આ આ જે ઠંડીની ઋતુ છે એ આપણે શાસ્ત્ર પ્રમાણે હેમંત શિશિર ઋતુ કહેવાય, એમાં ખાસ અત્યારે શિશિર ઋતુ કહેવાય. તો શિશિર ઋતુમાં મેં કીધું એમ કે ઠંડીની અંદર ખાસ કરીને સ્નિગ્ધ એટલે ઘી તેલવાળો અને ભારે પચવામાં હોય એ પ્રકારનો ખોરાક લેવો જોઈએ. એ સિવાય બીજું એક કીધેલું છે કે અભ્યંગ, અભ્યંગ એટલે માલિશ કરવી. અભ્યંગ માચરેત નિત્યમ જરાશ્રમ વાતહા, રેગ્યુલર અભ્યંગ કરવું જોઈએ વ્યક્તિએ, તો એનાથી ડ્રાયનેસ ઓછી થાય. આયુર્વેદ પ્રમાણે સૌથી શ્રેષ્ઠ તેલ તલનું તેલ કીધેલું છે. તલના તેલથી રેગ્યુલર માલિશ કરવી જોઈએ. એ સિવાય આપ સરસિયાના તેલની પણ માલિશ કરી શકો છો.